નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકાના પોલીસે ભારતીય મૂળના યુવકને ગોળી મારી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના સાન એન્ટોનિયોમાં પોલીસે ભારતીય મૂળના યુવકને ગોળી મારીને હત્યા કરી નાખી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મૃતકની ઓળખ યુપી નિવાસી સચિન સાહુ તરીકે થઈ છે. સચિન પર તેના રૂમમેટની કારની ટક્કર માર્યા બાદ ભાગી જવાનો આરોપ લગાવ્યો હતો. જો કે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. જ્યારે પોલીસ સાહુની ધરપકડ કરવા પહોંચી તો તેને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે મિત્રો, આ ક્રમમાં પોલીસે ગોળીમાર કર્યો હતો અને જેના કારણે સચિનનું મોત થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.